આરટીઆઈના પવિત્ર કાયદાનો દુરુપયોગ કરી નિર્દોષ પાસેથી રૂપિયા પડાવવાની થતી પ્રવૃત્તિ બિલકુલ ચલાવી લેવાશે નહીં: ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi. વિધાનસભાના નિયમોના નિયમ 116 હેઠળ તાકીદની જાહેર અગત્યની બાબત પર નિવેદન આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો હતો, જે અંતર્ગત દર મહિને એકવાર પોલીસ કમિશનર, પોલીસ અધિક્ષક અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વચ્ચે સંકલનની બેઠક યોજાઈ રહી છે. તેમાં Surat ખાતે આરટીઆઈના કાયદાનો દુરુપયોગ કરી સામાન્ય નાગરિકોના પૈસા પડાવવામાં આવી રહ્યા હોવાની એક ગંભીર પ્રશ્ન ધ્યાને આવ્યો હતો. ત્યારબાદ આરટીઆઈના કાયદાનો દુરુપયોગ કરનાર ગેંગના સભ્યોને એક પછી એક પકડી પાડવામાં Gujarat પોલીસને સફળતા મળી છે. હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું હતું કે લોકોમાં જાગૃતિ લાવવા, સરકારી સિસ્ટમમાં ભ્રષ્ટાચાર નિવારવા, પારદર્શકતા લાવવા આરટીઆઈનો પવિત્ર કાયદો લાવવામાં આવ્યો હતો. ત્યારે આ કાયદાનો દુરુપયોગ કરનાર શખ્સો સામે Gujarat પોલીસે રાજ્યભરમાં કુલ 67 ગુનાઓ દાખલ કરી કડકમાં કડક કાર્યવાહી કરી છે, જે અંગેની શરૂઆત પણ થઈ ચૂકી છે. આવનારા દિવસોમાં આવા તત્વો સામે હજુ સખ્તાઈપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે. આ કાયદાનો દુરુપયોગ બિલકુલ ચલાવી લેવાશે નહીં. સુધરી જાઓ કે જેલમાં જાઓની કડક ચેતવણી ગૃહ રાજ્યમંત્રીએ વિધાનસભા ગૃહમાં રાજ્યમાં આવી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા તત્વોને આપી હતી. મંત્રીએ Surat શહેરમાં બનેલા આવા બનાવો અંગે ઉમેર્યું હતું કે Surat શહેરમાં અમુક લેભાગુ તત્વો દ્વારા આરટીઆઈ એક્ટિવિસ્ટ તથા યુટ્યુબર તરીકે RTI Act હેઠળ ખોટી ખોટી અરજીઓ કરી, ખોટા સમાચારો છાપી, બાંધકામ વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિઓને બદનામ કરી ખોટી રીતે હેરાન પરેશાન કરી તેમની પાસેથી બળજબરીપૂર્વક પૈસા પડાવતા હોવાની અંગેની રજૂઆત પોલીસ કમિશનરની સંકલન બેઠકમાં મળી હતી, જે અંતર્ગત એસઓજીને તાત્કાલિક જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. આવી રીતે હેરાન પરેશાન થયેલા લોકોને પોલીસ સમક્ષ ફરિયાદ આપવા અપીલ પણ કરવામાં આવી હતી. Surat શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં આરટીઆઈની આડ નાણાં પડાવવા અંગેના કુલ 24 ગુનાઓ તેમજ ન્યૂઝમાં છાપવાની તેમજ અન્ય રીતે દાબ દબાણ આપી બાંધકામ તોડી પાડવાની ધમકી આપી નાણાં પડાવવા અંગેના કુલ 17 ગુનાઓ એમ 50 આરોપીઓ સામે કુલ 41 ગુના દાખલ થયા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.